પંચમહાલમાં શેરા તાલુકા પંચાયતની પેટાચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગી બિનહરીફ જાહેર થયા છે તાલુકા પંચાયતની સોલ મંગલિયાણા બેઠક પરની પેટા પેટાચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્રસિંહ વિજયસિંહ પગી બિનહરીફ જાહેર થયા છે પેટાચૂંટણીમાં ચાર ઉમેદવારે ફોર્મ ભર્યા જેનાથી ફોર્મ ચકાસણી દરમિયાન કોંગ્રેસ આફ પાર્ટી સહિત ત્રણ ઉમેદવારી પત્રો અમાન્ય રહ્યા હતા ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ દ્વારા બિનહરીફ ઉમેદવાર દેવેન્દ્ર પગીને ફૂલહાર પહેરાવીને અભિનંદન પાઠવ્યા હતા તાલુકા ભાજપમાં ખુશીની લહેર છવાઈ છે આજરોજ શેરા તાલુકા સોલ મંગલિયાણા તાલુકા પંચાયતની મધ્યસ્થ ચૂંટણી હતી એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે અને આ પ્રસંગે અમે ગુજરાતના મુખ્યમંત્રી પ્રદેશની નેતાગીરી અને માન્ય મોરબી ધારાસભ્યશ્રી મોરબી શ્રી જેઠાભાઈ ભરોળ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અને જે અમારી સામેના ઉમેદવારો હતા એમના ટેકેદારો પાસેથી જે એમણે ફોર્મ ભરવા વખતે સહી કરાવી હતી તો અમારા ટેકેદારોને એવું કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં સહી કરવાની છે અને બંને ટેકેદારો મહેશભાઈ અને વિજયભાઈ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય છે અને એ લોકો સભ્ય નંબર સાથે એમણે ચૂંટણી અધિકારી પાસે રજૂઆત કરી કે અમારી સહી ખોટી છે એટલે આજે અમારો ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થાય મારું નામ જિજ્ઞેશભાઈ પાઠક પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ઉપર ચૂંટણી બે હજાર પચીસના યોજાનાર હતી જે અન્વયે અત્રેના અત્રે ચાર ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ હતા જેની ચકાસણી ત્રણ બે બે હજાર પચીસના રોજ કરવા કરવામાં આવી હતી જેમાંથી ત્રણ ફોર્મ અમાન્ય ઠરેલા અને એક ફોર્મ મંજૂર થયેલું હતું જેથી તેઓની સામે હવે કોઈ ઉમેદવાર રહેલ ન હોય જે બાકી રહેલું ફો હતું તે કુમાર વિજેશી પગી નું હતું જે બીજેપી ના ઉમેદવાર છે તે વિજેતા થયેલ છે ચૂંટણી અધિકારી પાર્થિવ દરજી દિવ્યાંગ પંચમહાલ